BAPS Swaminarayan Mandir Mehsana ખાતે છાત્રાલય દિવસની ઉજવણી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના પાવન નિશ્રામાં અત્યંત હર્ષોલ્લાસની લાગણી સાથે છાત્રાલય દિવસની ઉજવણી કરવામાં આવી. ભગવાન શ્રી સ્વામિનારાયણના ચોથા આધ્યાત્મિક અનુગામી બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે સમાજના બાળકોને માત્ર સુરક્ષિત જ નહીં, પરંતુ સુસંસ્કૃત, જવાબદાર, સેવાભાવી અને પ્રામાણિક નાગરિક તરીકે ઘડાય તેવો સંકલ્પ કર્યો. એ પવિત્ર સંકલ્પની સાકારાત્મક રૂપે ગોંડલમાં સૌપ્રથમ બીએપીએસ વિદ્યા મંદિર શરૂ કરી હતી. આ કાર્યક્રમ માત્ર શિક્ષણ પૂરતું સીમિત નથી, પરંતુ જીવન મૂલ્યો, સત્સંગ અને આધ્યાત્મિક સાથેનું સર્વાંગી વિકાસ કેન્દ્ર હતું. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે પોતાના દાસભાવ અને અવિરત સેવાભાવે બાળકો માટે આવાસ, ભોજન, અભ્યાસ અને સંસ્કારને એક સાથે જોડતું એક અનોખું શિક્ષણ મંદિર ઊભું કર્યું. અહીંથી ઉછેરાયેલા હજારો વિદ્યાર્થીઓએ સમાજમાં સેવા, સંસ્કાર અને સદાચારનું અમૂલ્ય યોગદાન આપ્યું છે.
BAPS સંસ્થાના ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ તારીખ 5 સપ્ટેમ્બરના રોજ અહીંયા મહેસાણા પધારી ચૂક્યા છે. અત્યારે 19 સપ્ટેમ્બર સુધી તેઓ અહીંયા મહેસાણા ખાતે જ વિરાજમાન રહીને ભક્તોને દર્શનદાન દેવાના છે, ભક્તોને આશીર્વાદ આપીને લાભાન્વિત કરવાના છે. આજે તેઓની હાજરીમાં છાત્રાલય અને વિદ્યા મંદિર દિનનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં BAPS Swaminarayan મંદિર મહેસાણા ખાતે વર્ષ 1994માં સ્થાપના થયેલ BAPS છાત્રાલયના વિદ્યાર્થીઓ દ્વારા તેમજ વર્ષ 2014માં ખેરવા ખાતે સ્થાપના થયેલ BAPS વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓ બાળકો દ્વારા આજે વિશિષ્ટ રજૂઆતો કરવામાં આવી છે, જેમાં પરમ પૂજ્ય મહંત સ્વામી સમક્ષ સંવાદો, સાંસ્કૃતિક અને પ્રેરણાત્મક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા છે. આગામી તારીખ 14 સપ્ટેમ્બર રવિવારના રોજ મહેસાણા ઝોન કહેતા કે મહેસાણા, પાટણ, બનાસકાંઠા, થરાદ અને અર્ધ ગાંધીનગર જિલ્લા, આ 4.5 જિલ્લાના લગભગ 5000 જેટલા બાળકો અને તેમના વાલીઓ અહીંયા ઉપસ્થિત રહેશે અને તેઓને સર્વેને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પાવન નિશ્રામાં બાળ દિનનું ખૂબ જ વિરાટ આયોજન કરવામાં આવેલું છે, જેમાં બાળકોને પ્રેરણા પ્રાપ્ત થાય, તેઓ સદમાર્ગે જીવન જીવી શકે અને ઉન્નતિ થાય અને સંસ્કારમય તેમનું જીવન બને એ ઉદ્દેશ્યથી એ અહીંયા બાળ દિનનું આયોજન થયેલું છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણે જો ઇમારત ખડી કરવી હોય તો એમાં મુખ્યત્વે પાયો એ મહત્ત્વનો ભાગ છે. એવી જ રીતે જ્યારે સદજીવન કહેતા કે સારું જીવન જીવવું હોય તો તેમાં બાળપણમાં સંસ્કારોનું સિંચન અને જતન એ ખૂબ જ મહત્ત્વનો ભાગ બની જાય છે.
ત્યારે બીએપીએસ સંસ્થા દ્વારા ચાલતા વિવિધ બાળ સત્સંગ કેન્દ્રો, બાલિકા સત્સંગ કેન્દ્રો દ્વારા બાળકોને આ જ સંસ્કારોનું સિંચન અને પોષણ કરવામાં આવે છે, જેમાં તેઓને માતા પિતા પ્રત્યેનો આદર, ગુરુ પ્રત્યેનો આદર, શિક્ષણ પ્રત્યે કેવું ભાવ રાખવો અને કઈ રીતે અભ્યાસમાં આગળ વધવું, વિવિધ માર્ગદર્શન આ બાળ સત્સંગ કેન્દ્રો દ્વારા એમને પ્રાપ્ત થતું હોય છે. તો એ જ અનુલક્ષીને તારીખ 14 સપ્ટેમ્બર રવિવારના રોજે આ વિરાટ બાળ સંમેલનનું, કહેતા કે બાળ દિનનું આયોજન થયેલું છે. આગામી તારીખ 15 સપ્ટેમ્બર સોમવારના રોજ આ સમગ્ર ઉત્સવના શિરોમણી સમાન સમારોહ, કહેતા કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો 92મો જન્મજયંતિ મહોત્સવ એ અહીંયા ઉજવાવાનો છે, જેમાં સવારે 6 વાગે સૌ હરિભક્તોને, ભાવિકોને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રાતઃ પૂજા દર્શનનો લાભ પ્રાપ્ત થશે. ત્યારે સાંજે 5 વાગે આ જન્મજયંતિની મુખ્ય ઉત્સવ સભાનો લાભ પણ સૌ પ્રાપ્ત કરી શકશે.